Friends, welcome to Meaning in Gujarati channel. Hotel. Hotel શબ્દનો અર્થ ચા, પાણી, નાસ્તા ઇત્યાદિની દુકાન, વિશ્રાંતિ ગૃહ, પ્રવાસીઓ માટે રહેવાની સગવડવાળું મોટું મકાન, ઉપહાર ગૃહ, ભોજનાલય, ભોજન ગૃહ કે હોટલ થાય છે. હોટેલ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The owner of the hotel welcomed us personally. અર્થાત હોટેલના માલિકે વ્યક્તિગત રીતે અમારું સ્વાગત કર્યું. એક બીજું ઉદાહરણ જોઈએ. The hotel is currently under construction. એટલે કે હોટલનું હાલમાં નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Leave your luggage in the hotel. અર્થાત તમારો સામાન હોટેલમાં છોડી દો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.